નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ પેન્શનર સરકારી કર્મચારી બાબતે એક સારા સમાચાર કહી શકાય. તેમના ડીએ અને ડીઆરને લઈને આવી મોટી મહત્વની લેટેસ્ટ update, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં જે વોટ્સએપ ગ્રુપ તે લોકો બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય તે જોઈન થઈ જજો. તો ચાલો વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો તમે જોઈ શકો છો અહીં જે લેટેસ્ટ update મળી રહી છે કે પેન્શનરો અને સરકારી કર્મચારીઓના DA DR લઈને આવી એકદમ મોટી નવી update. તો શું છે સંપૂર્ણ વિડીયોમાં જોવાના છે. તમે જોઈ શકો છો કે સરકારી મોંઘવારી ભથ્થા ડીએ અને મોંઘવારી રાહત ડીઆરમાં ચાર ટકાનો વધારો કરવાનો નિર્ણય લીધો છે. એટલે કે હવે કેન્દ્ર સરકાર કર્મચારીઓને પેન્શનના ડીએ તેના બેસિક પગારના પચાસ ટકા બરાબર મળશે. મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતથી સરકારી ખજાના પર વાર્ષિક બાર હજાર આઠસો અડસઠ પોઈન્ટ બોતેર કરોડ રૂપિયાનું ભારણ વધશે. તેનાથી આશરે સડસઠ પોઈન્ટ પંચાવન લાખ પેન્શન અને ઓગણપચાસ પોઈન્ટ અઢાર લાખ કેન્દ્ર સરકારના કર્મચારીઓને ફાયદો થવાનો છે. આવો જાણીએ પચાસ ટકા મોંઘવારી ભથ્થું થવાનો શું મતલબ છે. તો તમે જોઈ શકો છો કે સરકાર દ્વારા મોંઘવારી ભથ્થામાં રાહત કરતા પરિવહન, ડેપ્યુટેશન અને અને કેન્ટીન ભથ્થામાં પચીસ ટકાનો વધારો થશે. કેન્દ્ર સરકારના કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું એક જાન્યુઆરી બે ચોવીસથી અને બેઝિક સેલરી છેતાલીસ ટકાથી વધીને પચાસ ટકા થઈ ગયું છે. રિવાઇઝ સેલરી સ્ટ્રક્ચર પ્રમાણે બેસિક વેતન સાતમા પગાર પંચની ભલામણ અનુસાર વેતન મેટ્રિક્સમાં નક્કી સ્તર પર લેવામાં આવેલું વેતન છે, પરંતુ તેમાં અન્ય કોઈ પ્રકારના ભથ્થાનો સામેલ કરવામાં આવતા નથી. સાથે સાથે મોંઘવારી ભથ્થામાં મહેનતાણુંનો અલગ અલગ ભાગ રહેશે. તેના એફ આર નાઇન ટ્વેન્ટી વનના કાર્યક્ષેત્રમાં પગાર તરીકે ગણવામાં આવશે નહીં. મોંઘવારી ભથ્થામાં કારણે પચાસ ટકા પૈસા તેનાથી વધુના બેલેન્સ આગળ વધારવામાં આવશે, તેના ઓછામાં અંશના હટાવી દેવામાં આવશે. મોંઘવારી ભથ્થામાં બાકી પગારના ચૂકવણી બાકીના પગાર ચૂકવણી છે તે માર્ચ મહિનાની સેલરીમાં કરવામાં આવશે, તે પહેલાં આ પૈસા મળશે નહીં. આ આદેશ ડિફેન્સ સર્વિસ એસ્ટિમેટિવ પગાર લેતા કર્મચારીઓ પર લાગુ પડશે, જેથી સશસ્ત્ર દળ કર્મીઓ અને રેલવે કર્મચારીઓના સંબંધમાં ક્રમશઃ રક્ષા મંત્રાલય અને રેલવે મંત્રાલય અલગ અલગ આદેશ જારી કરવામાં આવ્યા છે. તો મિત્રો, આ જે લેટેસ્ટ update હું પહેલાં મળતી વિશે આપણે વિડીયોમાં વાત કરી. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.